અને ગોંડલ જાણે વિવાદોનું ઘર બની ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. હજુ ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયાનો વિવાદ શમ્યો નથી ત્યાં રીબડાના અનિરુદ્ધસિંહ પર કાવતરું ઘડી યુવકને માર માર્યાનો આક્ષેપ લાગ્યો છે. યુવક ધારાસભ્યની ચૂંટણી વખતે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં હોવાથી હત્યા કરાઈ હોવાનો આરોપ લગાવ્યા છે. ગોંડલના અમિત ખૂંટ નામના યુવકે ઝાડ પર લટકી આપઘાત કરી લીધો છે. યુવકના ખિસ્સામાંથી મળેલા કાગળમાં પરિવારના ફોન નંબર અને હેરાન ન કરવાની અપીલ પણ લખેલી જોવા મળી. મહત્વનું છે કે બે દિવસ પહેલા યુવક પર દુષ્કર્મનો આરોપ લાગ્યો હતો. સગીરાની બહેને યુવક પર કેફી પીણું પીવડાવી દુષ્કર્મ કર્યાનો આરોપ લગાવ્યો. જો કે યુવકે આપઘાત કરી લેતા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા ઘટના સ્થળે દોડી ગયા હતા. યુવકના પરિવારને સાંત્વના પાઠવી તો જયરાજસિંહ સાથે આવેલા ગોવિંદભાઈએ યુવકને કાવતરું ઘડી મારી નાખ્યો હોવાના આક્ષેપ કરતા ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે. જો કે પોલીસે સમગ્ર ઘટનાની તપાસ પણ કરી રહી છે. ત્યારે યુવક પર દુષ્કર્મનો આરોપ લાગતો હતો, પોલીસ તપાસ થઈ.
મારા શેઢા.